Vadodara આરટીઓમાં જપ્ત કરાયેલ અને ટેક્સની રકમ ભરપાઈ ન કરનાર 24 જેટલા વાહનોની હરાજી યોજવામાં આવી હતી. વડોદરા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ખાતે છેલ્લા ઘણા સમયથી ટેક્સની ભરપાઈ ન કરનાર વાહન ખૂબ જ કપરી સ્થિતિમાં પડેલા હતા, જે કચેરીમાં આવેલા કમ્પાઉન્ડમાં જગ્યા રોકતા હતા, સાથે સરકારનો ટેક્સ છેલ્લા 20 વર્ષથી ભર્યો ન હતો. આવા 24 જેટલા મોટા વાહનોની હરાજી અંગેની અપસેટ વેલ્યુ જાહેર કરવામાં આવી હતી અને ગત રોજ તેની જાહેર હરાજી કરવામાં આવી હતી. વડોદરા આરટીઓ વિભાગમાં છેલ્લા 25 વર્ષ જૂના વાહનો કે જેઓ દ્વારા ટેક્સની ભરપાઈ કરવામાં આવી નથી, આવા વાહનો સામે આરટીઓ વિભાગ સમયસર ટેક્સ ન ભરનાર વાહનને જપ્ત કરાયા અને ત્યારબાદ આજ દિન સુધી ટેક્સ ન ભરતા સંબંધિત વિભાગ દ્વારા મિલકત પર બોજો દાખલ સુધીની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે આવા માલિકોને નોટિસ પણ આપવામાં આવી છે. વડોદરા આરટીઓ વિભાગ દ્વારા હાલમાં કરવામાં આવી રહેલી કાર્યવાહીમાં વર્ષ 2001થી લઈ વર્ષ 2016 સુધીના 24 જેટલા વાહનોની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં અપસેટ પ્રાઇસ રૂપિયા 40,000થી લઈ 2,15,000 સુધી રાખવામાં આવી હતી, જેની ગત રોજ હરાજી કરવામાં આવી હતી. આ હરાજીમાં 119 જેટલા બીડ આવ્યા અને જાહેર હરાજી કરવામાં આવતા 28,55,000 જેટલી રકમની માતબર આવક થઈ હતી. તો શા માટે હરાજી કરવામાં આવે? આપના મનમાં એક સવાલ ઊભો થતો હશે કે આવા વાહનોને આરટીઓ શા માટે હરાજી કરે છે? ત્યારે તેનો જવાબ છે કે એવા વાહનો છે કે જે આરટીઓ વિભાગે ટેક્સની ભરપાઈ કરી નથી અને તેઓને જપ્ત કર્યા છે. વર્ષો સુધી વાહન માલિકો આ ટેક્સની ભરપાઈ કરતા નથી, ત્યારે આ વાહનો એક તો આરટીઓ પરિસરમાં વર્ષોથી જગ્યા રોકી રહ્યા છે, સાથે સરકારના ટેક્સના પૈસા નથી આવતા, જેથી તેઓ સામે કાર્યવાહીના ભાગરૂપે હરાજી કરી તેના ટેક્સની રકમ વસૂલવામાં આવશે. ત્યારબાદ પણ જો આ વાહનના ટેક્સની રકમ વધુ હશે તો તેવા માલિકોની મિલકત પર બોજો દાખલ કરવામાં આવતો હોય છે.